નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું વિદાય લે તે પહેલા ભારે વરસાદના વધુ એક રાઉન્ડની સંભાવના છે. હવામાન વિભાગ દ્વારા આગામી વીસમી અને સત્યાવીસમી સપ્ટેમ્બરના દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો કે હાલની સ્થિતિ પ્રમાણે નવરાત્રીમાં વરસાદની સંભાવના નહિવત છે. હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરીને એલર્ટ આપ્યું છે. હવામાન વિભાગ દ્વારા શુક્રવારે કરાયેલી આગાહીમાં રાજ્યમાં વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં મોટાભાગે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓનો સમાવેશ થાય છે. હવામાન વિભાગે સાત દિવસની આગાહી કરી છે, તેમાં અંતિમ બે દિવસમાં ભારે વરસાદની શક્યતાઓ સાથે એલર્ટ આપ્યું છે. જો કે આ આગાહીમાં અમદાવાદ સહિત મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદની કોઈ શક્યતાઓ જોવાઈ રહી નથી. પચીસ અને છવ્વીસ સપ્ટેમ્બર દરમિયાન હવામાન વિભાગે વરસાદની શક્યતાઓ સાથે એલર્ટ આપ્યું છે, જેમાં પચીસમી તારીખે દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલીના ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં સારો એવો વરસાદ પડ્યો છે, ત્યારે અત્યાર સુધીમાં તેતાલીસ ટકાથી વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં તોતેર ટકા વરસાદ નોંધાય છે. બીજી તરફ સિઝનના અંતમાં સપ્ટેમ્બરમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ પશ્ચિમ મધ્ય બંગાળની ખાડીમાં લો પ્રેશર એરિયા બની જશે અને તે ભારતના ભૂભાગો તરફ આગળ વધશે. ત્રેવીસ સપ્ટેમ્બરથી રાજસ્થાન, કચ્છના વિસ્તારોમાં ચોમાસાની વિદાયની અનુકૂળ પરિસ્થિતિ સર્જાવાની શરૂઆત થઈ જશે. ગુજરાતમાં કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ચોમાસાની વિદાય થયા બાદ પણ દક્ષિણ ગુજરાત અને બીજા કેટલાક વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. સામાન્ય રીતે એક વખત ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જાય તે બાદ ગુજરાતમાં પંદર દિવસમાં ચોમાસું તમામ વિસ્તારોમાંથી પરત ફરી જતું હોય છે.